नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાની રૂટિંગ બેઠક પ્રમુખ શ્રી શિવજીભાઈ બરાડિયાના અધ્યક્ષસ્થાને ભુજ કાર્યાલય ખાતે યોજવામાં આવી હતી, જેમાં દરેક તાલુકાના પ્રમુખ, મંત્રી અને સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જિલ્લા ટીમના રામજીભાઈ છાંગા, જિલ્લાના વાલી ડાયાભાઈ રૂડાણી, જિલ્લા ઉપાધ્યક્ષ બચાભાઈ માતા, જિલ્લા મહિલા મંત્રી વાલુબેન રાવડિયા, જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી તેમજ જિલ્લા સહમંત્રી ભીમજીભાઈ કેરાસિયા ઉપસ્થિત રહ્યા હતા. ગત બેઠકનું વાંચન વાલજીભાઈ લીંબાણીએ કર્યું હતું, તેમજ ભીમજીભાઈએ આજની સંપૂર્ણ બેઠક લીધી હતી. તેમજ દરેક તાલુકામાં આપેલી સદસ્ય બુકો જિલ્લાના કોષાધ્યક્ષ હરુબાપા પાસે જમા કરાવી હતી અને શિવજીભાઈ બરાડિયા દ્વારા દરેક ગ્રામ સમિતિઓની રચના આ એપ્રિલ મહિનાના અંત સુધીમાં થઈ જાય તેવી સૂચના અપાઈ હતી. તેમજ આવતા મે મહિનામાં તાલુકાની પણ વરણી થઈ જાય અને દરેક તાલુકાને સમય અને તારીખ આપી હતી. આ બેઠક પૂર્ણ થયા બાદ ખેડૂતની મૂંઝવતા પ્રશ્નોમાં જિલ્લામાંથી નીકળતા નર્મદાના વધારાના પાણીની લાઇનનું ખેડૂતોને યોગ્ય વળતર અપાય અને તેની પોલિસી શું છે તેની ખેડૂતોને માહિતી અપાય, સરકાર દ્વારા ખરીદ કરાતા રાયડામાં વધારો કરાય અને હાલની સ્થિતિ પ્રમાણે જો ખરીદી કરવામાં આવશે તો અંદાજિત 3 મહિના જેવો સમય લાગશે, તો તેમાં પણ દૈનિક વધારો કરવામાં આવે, જેથી કરી અને ટૂંક સમયમાં જ નોંધણી કરેલા રાયડાની ખરીદી થઈ શકે. કલેક્ટરની હાજરીમાં પુરવઠા અધિકારીને બોલાવી અને દરેક ખરીદ કેન્દ્રની માહિતી લીધી હતી. મીડિયાના મારફતે શિવજીભાઈએ સરકારને અપીલ કરી હતી કે ગત વર્ષની સરખામણીએ દરેક જણસીના ભાવ આવી મોંઘવારીમાં ખેડૂતોને ઓછા મળી રહ્યા છે, તો સ્વામીનાથન કમિટીની ભલામણથી જો ખેડૂતોને યોગ્ય ભાવ મળે તો પ્રધાનમંત્રીના એ શબ્દો સાર્થક થાય કે 2022માં ખેડૂતોની બમણી આવક થશે. હાલની પરિસ્થિતિમાં ખાસ કરીને વરિયાળીના ભાવ, રાયડાના ભાવ તેમજ કપાસના ભાવમાં વધારો કરવામાં આવે તેવું મીડિયા દ્વારા શ્રી શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું હતું.